હર હર મહાદેવ બધા મિત્રોને. હવે આપણે જોવો એક દેશી જુગાડ બનાવ્યો છે. આપણે આમાં વાવી છે મેથી. આ મેથીને હવે આપણે આમાં કોઈ શેનાડા દ્વારા કોઈ આપણે કળિયું બળિયું નથી આંકતા. બધાએ કહે છે ને ઓલા જીરું છાંટે એને ગોળે, પછી એમાં બધા કોક લીમડાની ડાળ ઢળે અંદર, કોઈ બોળ એનું ઠુંગું ઢળે, કોઈ બાવળનું ઠુંગું ઢળે, કોઈ ખંપાળી હાંકે. એમાં આમાં આપણે છે ને એક દેશી જુગાડ બનાવ્યો છે. આ એક પાઇપ છે અને પાઇપના બે છેડે સાંકળને નટબોલથી ફિટ કરી દીધેલી છે. જોવા તમે બે બાજુ, અને આગળથી આ ટીપ બાંધેલી છે. આ ટીપ લાંબી થાય ને ઢેફું હલવાય તો લાંબી થઈ જાય, એટલે લાંબા ટૂંકી થયા કરે. બે બાજુ બાંધી છે એટલે એક બાજુ ઢેફું ભરાય તો એક બાજુથી ખેંચવાની. આ જો આ રીતના હાલ્યું જાય. આ લઈને હાલવા જ મનવાનું. જોઈ લો તમે, આ બધા પાળિયા મકાઈ ગયેલું છે. આ આપણું દેશી જુગાડ, અને આમાં હાંક્યા વગરનું છે. જોવો તમે, અને આ હાંકેલું બધી મેથી ડટે પણ જાય છે એટલે તણાય નહીં.